તો ફરી એકવાર મિત્રો તમને મારા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણા ગણેશ ઉત્સવ છે, ત્યાં જવાનું છે. જો પેલા ભાઈ આપ ચા પીવે છે, મારા બંને બંને ઊભા છે.
આ ભાઈ રિપોર્ટર.
આ ભાઈ રિપોર્ટર છે. જો આપણે જવાનું છે, ગણેશ ઉત્સવ છે, ના જવાનું છે. તો છેલ્લે લગી બ્લોગ મારો જોજો, બ્લોગમાં આજે બહુ જ મજા આવે છે. અને જે કઈ બ્લોગમાં ભૂલ હોય તે મને કહેજો.
કુંભ ઘડુલો લઈ આવે મારો સાઈબો, કુંભ ઘડુલો, કુંભ ઘડુલો, કુંભ ઘડુલો લઈ આવે મારો સાઈબો, શંકર જલને નાય હો, શંકર જલને નાય હો. હાલો મારા સૈયરો, હાલો મારા ભગતો, ગણેશ વધાવા જાય, ગણેશ વધાવા. જહો જહો. ઉમૈયાના અંગથી, ઉમૈયાના અંગથી, ઉમૈયાના અંગથી ઉપજા નહીં, ઉમૈયાના અંગથી હો, ઉમૈયાના અંગથી ઉપજા નહીં, શિવ તણો ઉપદેશ હો, શિવ તણો ઉપદેશ હો. હાલો મારી સૈયદ શંકર જલને નાય હો. હાલો મારા સંતો, હાલો મારા ભક્તો, ગણેશ વધાવા જાય, ગણેશ વધાવા.
અમારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વનરાજસિંહ ખેર અને સમગ્ર ટીમ અહીંયા પધારી છે. ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લો અમારા મયુરભાઈ પટેલ આ સૌને આવકારવા પોતે રૂબરૂ આવ્યા છે. ત્યારે જય શ્રી રામ, જય જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અમારા વનરાજભાઈ ખેર અને સમગ્ર.
નવરાત નવેલી બની અનબેલી, નવરાત નવેલી બની અનબેલી, ભાવ ભરેલી ભબકેલી, ફરહટ પર ખેલી કમર કસેલી, સંગ સહેલી સાધેલી, વળે ચંપક વેલી, વળે ચંપક વેલી, સોળ સજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર નિકંડી અવતારી, અસુર નિકંડી અવતારી. જય જય નાથ ગોપાલ, દુઃખડા હરી લો, સુધ બુદ્ધિ આપો, દુઃખડા હરી લો, સુધ બુદ્ધિ આપો. ગજાનન મંગલ મૂર્તિ ધારણ, એ નમો બાર બાર હું આયો ચરણ તિહારે, પ્રભુ તાર તાર તું કૈલાસ કે નિવાસી. નમો બાર બાર હું આયો ચરણ તિહારે, ફલ તાર તાર તું બેડ તાર તાર તું.
એટલે હા હા, જોયો તને. બાય બાય કે,
કૈલાસ કે નિવાસી, નમો બાર બાર
બાય બાય કરે, આમ કરે, લાઈક લાઈક.
તિહારે.
ઓ ભાઈ બન, લાઈક કરો, લાઈક કે. Thank you, thank you. Bhutnath.
आंखों में घेर लिया सबकी भभूत में तू बड़ा दातार तू तार तू तार तू कैलाश के निवासी नम बार बार हूँ आयो चरण तिहारे तार तार तू बोल तार तार। हुए जरा याद करो कुर्बानी, जो मेरे वतन के हो गए, जरा याद करो कुर्बानी, जो शहीद हुए हैं जरा याद करो कुर्बानी। तिलोक समूह तेरे नाम से। क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे, बस एक ये तिलोक समूह तेरे नाम से। हे गंगधार मुक्तिदार, हे गंगधार मुक्तिद्वार, ओमकार तू ओमकार तू, आयो शरण तिहारे बोल तार तार तू, आयो शरण तिहारे।
હેલો મિત્રો, હવે આપણા બ્લોગની સમાપ્તિ કરવામાં આવવામાં આવે છે અને આવા નવા મારા સરસ મજાના બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા.